ચાલો તો આપણો આલ્બમ બતાવવા માટે રેડી છે. અહીંયા જુઓ, હવે તૈયાર થઈને ગાડીમાં બેસી ગયા છીએ અને હવે થોડી જ વારમાં માંડવી હોતન પૂગી જશું. કા તમે બધા કોમેન્ટમાં પૂછો છો ને કે તમારું ગામ કેવું? હા તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક.
પણ અત્યારે મોર્નિંગ ન હોય.
એટલે અમે મોર્નિંગ કીધું, આ તો વાંધો નહીં, મોર્નિંગ ને અત્યારે રોંઢો છે તો હાલો રોંઢાને હું કઈ રીતે કહીશ?
હા. હા, એટલે 3 વાગી ગયા છે એમ.
હા, 3-4 વાગવા જેવું થઈ ગયું છે અને અત્યારે હવે ફાઇનલી આપણે તમે બધા જેની રાહ જોતા હતા એ વિડીયો શૂટ કરવા માટે આવી ગયા છીએ.
હા. હા, તમે બધા કહેતા હતા ને કે આલ્બમ નો વિડીયો બનાવો, તો આજ જો ઈ જ કરવાના છે.
હા, અમે કીધું હતું કે 10,000 સબસ્ક્રાઈબર અમારા થાય એટલે અમે અમારા મેરેજનો આલ્બમ તમને બધાને દેખાડશું. અને આજ જો આ વિડીયો અત્યારે શૂટ કરવી છે ને અત્યારે 11,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બસ આ રીતે સપોર્ટ કરતા રહેજો. અને ચાલો તમે બધા જે રોજ કોમેન્ટ કરો છો ને કે તમારા મેરેજનો આલ્બમ બતાવો, તો ચાલો આજે ફાઇનલી બતાવી દેવી.
હા.
અને આ જો આ આલ્બમ લઈને આવી હોત ને ગઈ છે.
હા, આપણે જો આલ્બમ લઈને બેસી ગયા છીએ. હાલો તો હવે આપણે આલ્બમ ને થેલામાંથી બહાર કાઢવી અને તમને બધાને બતાવી.
હા, અને આ થેલામાં જો અહીંયા થેલામાં હોતે ને એક ફોટો છે
હા, એમાં એક ફોટો નાખ્યો છે ને જો આમાં ઈ જ છે.
અને સેમ ફોટો અહીંયા આલ્બમમાં હોતે છે. થેલામાં એક ફોટો છે ને સેમ અહીંયા જો આલ્બમમાં હોતે છે.
હા, બે માં ઈ જ ફોટો નાખેલો છે.
તો હવે ધીમે હવે આ આલ્બમ દેખાડશે. જો અમે અહીંયા ટ્રાયપોડ આણ્યું હતું પણ આની હવે લાગતું જ નથી કઈ જરૂર પડશે, કેમ કે આ હાથથી જ બધું શૂટ કરવું પડશે. ઓકે તો મિત્રો ફાઇનલી હવે અમે અમારા મેરેજનું આલ્બમ દેખાડવા જઈ રહ્યા છીએ. જો આલ્બમ હોતે તૈયાર જ છે. બસ એના પહેલા એક નાનકડી એવી વિનંતી છે, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો પ્લીઝ લાઈક કરી દેજો અને અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો ચાલો હવે વિડીયોને કરીએ ફટાફટ શરૂ અને તમને દેખાડીએ અમારા લગ્નનો આલ્બમ. ચાલો તો આપણો આલ્બમ બતાવવા માટે રેડી છે અને સૌથી પહેલા તો મેરેજની તારીખ અહીં લખી છે, જોઈ શકો છો. અને ઉપર આ બધું વતન લખ્યું છે લવ ફોર એવર on 6 February 2023. હું બોલ્યો હું ખબર પડી?
આ તો તમે વધારે બોલી ગયા.
હે હું શું બોલ્યો કઈ ખબર પડી?
ના, એમાં કઈ મને ન ખબર પડી.
મને નથી ખબર પડી, કોઈને ખબર પડી હોય તો કોમેન્ટ કરજો. બાકી જો મેરેજની તારીખ છે 6 તારીખ બીજો મહિનો 2023, એટલે કે હજી આપણે એક વર્ષ નથી થયું.
હા, હજી બીજા મહિનામાં 6 તારીખ આવે ને ત્યારે એક વર્ષ પૂરું થાય.
હા, ત્યારે એક વર્ષ પૂરું થાય છે મેરેજનું. તો ચાલો હવે ચાલો તો આપણું પેલું પેજ આવી ગયું છે ને પેલા પેજમાં તો આપણે બેના જ નકરા ફોટા છે કા?
આપણે લગ્ન નો આલ્બમ છે તો આપણા જ ફોટા હોય ને પેલા.
હા, એ તો એમ જ હોય ને. જો અહીંયા અમારા બેના ફોટા છે અને આ બાજુ
અને આ પેજ કેવું છે, આમ કેમ દી હાથમાં હોય ને આપણે ફોટા પાડવા ગયા હોય એવી રીતના છે જો.
હા એ આ બેકગ્રાઉન્ડ એવું છે ને એટલે જો આ ઝાડવું ને બધું બેકગ્રાઉન્ડમાં આપણા ફોટા ફિટ કરી દીધા છે.
હા.
અને આ ફટાફટ પાછું ફેરવવું પડશે, કેમ કે જુઓ તમે અહીંયા પેજ કેટલા છે, તો વિડીયો લાંબો ન થાય ને એટલા માટે આમેય તે લગભગ તો 15 મિનિટનો થઈ જ જશે.
હા, પેજ જાજા છે ને એટલે એવું થશે.
હા, ફેરે ફેરે જલ્દી જલ્દી. હા, જો અહીંયા છે મારા ફૂઈ, આ મારા ફૂઈ છે, આ મારા પપ્પાના ફૂઈ, આ મારા પપ્પાના હગા ફૂઈ અને આ મારા હગા ફૂઈ, તો એ રીતે છે.
હા, અને અહીંયા જો બાની છે.
અને બાકી બધા ફોટા, હા અહીંયા મારા બાની બધા છે. તો આ ફોટા બધા તમે જોઈ લેજો. બધા એક એક ફોટા ઉપર તો અમે નહીં કહી શકીએ, કેમ કે વિડીયો લાંબો થઈ જશે, ફોટા ઘણાય છે.
હા,
અને આ બધા,
અને અહીંયા જો બા ને પપ્પા ને તમે.
હા અહીંયા જો મારા પપ્પા, મારા બા અને હું. આ બધું સવારનું છે, ઘરનું.
હા, આ બધા ઈ જ ફોટા છે, સવારમાં જે પાડ્યા હોય ને ઈ.
અહીંયા જો મારા મોટા બા હોતન છે અને અહીંયા છે મારા બીજા મોટા બા, એટલે કે આ મારા બાના બા અને આ મારા પપ્પાના બા. તો ઈ હોતન અહીંયા જો તમને બધાને દેખાડી દીધા. અને હવે જલ્દી જલ્દી પેજ ફેરાઈ. અહીંયા જો હડાનો કેવડો મોટો ફોટો આવ્યો.
એનું સાચું નામ કયો? હડો એમ કોઈ નું ઓળખે.
આ હાસુ નામ શું છે એનું?
સાચું નામ આરાધ્યા.
આરાધ્યા છે.
હા
તો જો અહીંયા આપણે પણ એને હડો જ કેવી છે ને.
હા, ના અહીંયા જો ગડું અહીંયા છે, જો
હા અહીંયા જો ગડુ હોતન છે, ગડુના ફોટા આવશે આગળ જે.
અહીંયા ગડું છે. હા જી આવશે.
આ જો તો અહીંયા ચશ્મામાં કેમ આવી રીતે મેં કેમ કર્યું છે?
કેમ ચશ્મા પડી જતા હતા?
તો પણ તું કે લે જા, ત્યાં એમ રાખ્યું છે, તારે ચશ્મા પડી જતા હતા?
હા, એવું કઈક જ હશે, ચશ્મા પડતા હશે.
હા જો ચશ્મા અમાર બેન ચશ્મા પડી જતા હતા ને એટલે હાથેથી ચાલ્યા છે આંગળીએથી.
હું તમને કઉ છું, મારો ફોટો આવી છે એ તો મેં જોયું નહીં.
હા અહીંયા જો આ બધા ભજીયા બનાવે છે વર વિવાહમાં, જમણવાર ને એવું બધું હતું તો એના જો ભજીયા ને એવું બધું બનાવે છે. આ બધા આપણા ભાઈઓ જ છે, આ કાકા છે અને બીજા બધા આપણા ભાઈઓ છે. અને બાકી હા અહીંયા જો
અને અહીંયા મામેરાનું આવી ગયું, એટલે મામાની બધે મામેરું લઈને આવી ને, અને બા છે અને બધા છે અહીં કણે.
હા આ બધો મામેરાનો વિભાગ આવી ગયો છે. જો અહીં લખેલું છે તો મામેરા સેરીમેની.
હા
હવે જો આ બધા હાંજના ફોટા આવી ગયા હતા, સાંજે ગામમાં સોરે પગે લાગવા ગયા હોય ઈ. અને આ જો હડો અને એના પપ્પા બે છે. અને આ આપણે સાંજે સોરે અને મઢે ને એમાં બધે પગે લાગવા ગયા હોય ને એ ફોટા આવી ગયા છે. ને આ હવે ફુલેકાના આવી ગયા બધા.
હા, સાંજે બધે રાસ લેતા હોય ને એ બધા ફોટા આવી ગયા.
હા આ જો બધા ફુલેકાના છે ને આ જો હું રાસ વતન લઉં છું. જો
આ તો સાંજે તો ફૂલે હોય, તો સાંજે તમે ગાડી લઈને ક્યાં ગયા હતા?
સાંજે નતો ગયો, એ દી હાથમાં ગયો તો, પણ એ જો અત્યારે બ્લેક એન્ડ વ્હાઈટ ફોટો કરી નાખ્યો છે.
<laughs> એવું છે.
હા આજે બધા ફુલેકાના જ ફોટા છે. અહીંયા આપણે એકાદો ફડાક્યો હતો ને ફોડ્યો તો ઈ છે. અને આ જો પાછી ગડું આવી ગઈ છે અહીંયા.
અને અહીંયા ગડું આવી જો.
અને આ માટલું જો છે ને, માટલું હતું ને ફોડ્યું હતું. આ જો અહીંયા અને ઉલાડ્યો હતો. અને અહીંયા મારા બાની જો ચશ્મા પહેરીને, આ છે મારા બા, મારા માસી છે અને આ મારા કાકી, આ મારા મોટમાં.
બધા ચશ્મા પહેર્યા છે.
તો જો બધાએ ચશ્મા પહેરીને રાસ લીધો હતો આપણા લગ્નમાં. અને બાકી આના ફોટા આયા.
આ ફોટા કેટલા મસ્ત છે જો.
આ જો તો બે પેજમાં નકરા આના જ ફોટા છે.
બે પેજમાં મારા જ ફોટા છે જો.
હા જો આમાં નકરા આના જ ફોટા છે.
અહીંયા હું ક્યાં ગઈ છે તો અહીંયા બેઠી છું.
એટલે આ બધું ક્યાં હતું? ક્યાંય વિદેશમાં નથી ગઈ ને ફોટો પાડવા?
ના, હું તો આઈના નથી.
ચાલો પાછો આપણે બે નો ફોટો આવી ગયો.
જો હા, આ પેજમાં આપણો બેનનો જ ફોટો છે.
અને આ બાજુ
આ બાજુ છે મારી બેન ને એ બધા, આ બે છે મારી બેનું અને આ છે મારા મામાનો છોકરો, એટલે કે મારો ભાઈ જ થાય. મારો ભાઈ અને મારા ભાભી એ બે છે. અને આ છે મારા માસીની છોકરીઓ બે.
મતલબ આ બધા તાર બેનો ને ભાઈઓ ને એવું જ છે ને?
હા, ઈ જ છે બધા. હા
જે આ બધું ઈ આખો અલગ ડિપાર્ટમેન્ટ છે,
હા,
એટલે કે અલગ પેજમાં બધું રાખેલું છે. અને હવે આ શું આવી ગયું?
આ તો તમે ત્યાં પોગી ગયા ત્યારના ફોટા છે.
હા જો ને ઉતારે હોય ને બધા દુખણા લેવા આવે ઈ ફોટા છે.
હા, આ છે મારા મમ્મી અને આ છે મારા કાકી.
હા તો જો આ છે મારા સાસુમાં અને આ મારા કાકીજી.
હા, કાકી છે.
અને આ બીજા બધા જો.
એટલે આ બધા ઈ જ છે. આ જ મારા માસી ને મામી ને ઈ જ બધા છે અહીંયા.
હા ફેરે ફેર.
ઉતારે તો બધા આવ્યા હોય ને એટલે ઈ જ છે. અને અહીંયા તો હવે ખાંડ ખવડાવવા આવી ગયા બધા.
આ જે ઈ જ છે ને આ બાજુ જો અહીંયા. હા જો બધું ખાંડનું ને એવું હાલે છે
હા, અને આ છે મારા ફઈ.
અહીંયા. જો હવે તૈયાર થઈને ગાડીમાં બેસી ગયા છીએ અને હવે થોડી જ વારમાં માંડવી હોતે પૂગી જશું કા.
પણ અહીંયા તમે ગાડીમાં ગયા, પણ અહીંયા તો હારે જ છે બે.
એટલે હા ને આ ફોટો મેં જોયો જ નહીં. જો અહીંયા ગાડીમાં બેસી ગયા, અહીં બાજુમાં પાછા હારે હોતે ને સીવી. અને જો અહીંયા આપણી જાન થઈ ગઈ છે હાલતી ને બધા જો કેવા ડિસ્કો ને એવું બધું કરે છે.
અને હા, બધા રાસ લેતા હોય ને એ છે.
હા અને અહીં કંઈક તું હોતે ને આવી જ જો, આ રહી રાસ લેવા આવી હતી ને તું.
આ બે ફોટા અહીંયા ને અહીંયા છે.
હા અહીંયા હોતે ને ફોટો.
આ પાસે મોટર નો ફોટો છે, પણ આમાં હરખો નથી દેખાતો.
હા અહીં ખાલી આપણા ફેસ ને એવું જ લીધેલું છે, આખી મોટર નથી લીધેલી.
હા,
આ પૂગી હોતે ને ગયા એવું લાગે છે જો.
અહીંયા હામૈયાનું જો અહીંયા તમે પગ્યા છો.
ચાલો તો ફાઇનલી માંડવામાં પૂગી ગયો.
હા
કેમ અત્યારે પૂગતા હોય એમ કરે છે. તો જો આ માંડવાના છે ફોટા અને આ ફોટા કન્યાદાનના છે ને.
હા, મારા પપ્પાની જો અહીંયા બેસી ગયા છે અને અહીંયા હું તને જોઈ ફોટો છે.
હા જો આ કન્યાદાનના ફોટા છે બધાય. અને આ બાજુ તે
અહીંયા તારીખ ને એવું બધું છે ને મૂકેલું.
હા તારીખ છે જો 6/2/2023. પછી આગળ આ બધા એવા છે આશીર્વાદના ને એવા બધા ફોટા છે જો.
હમ.
અમુક ગિફ્ટ આપતા હોય તો ગિફ્ટના ફોટા ને એવું બધું હશે.
હા, અને તો અડધા ફોટા તો આમાં છે નહીં, નહીં તો કેટલો બે આલ્બમ કરવા પડે તો.
હા બસ બધા ફોટા તો હું થઈ ન રાખવાના હોય ને, થોડાક જ રાખવાના હોય.
હા,
જો અહીં પાછી ગડું આવી છે આપણે બે ફોટો પડવા જો.
ગડુ તો આવે જ ને ફોટો પડાવવા.
હા ગડું ફોટો પડવા આવી હતી અને પછી આ બધા ગિફ્ટ વાળા ને એવા બધા છે ફોટા જો આમાં.
અહીંયા જો હવે ગિફ્ટ ને એવું બધું દેવાઈ ગયું ને આ બાજુ જો હવે જમણવારના ફોટા આવી ગયા, બધા જમવા ગયા હોય ને. અને અહીંયા જો હું બધાને બટકા દઉં છું.
હમ
અહીંયા મોટા બાની છે અને અહીંયા મોટા બા છે, અહીંયા આપણે બાજુમાં બેવડાવી.
હમ હમ
અને અહીંયા બાની છે, જો બા અને માસી બે એને ત્યાં બટકા દેવા ગયા હોય ને.
હા બધાને બટકા ખવાય રહ્યા એમ ને.
આયા હજી ફોટા છે.
હા, તે આ ઊભા ઊભા કેમ બટકા ખવાઈ રહ્યા?
એમાં એવું હતું, આ બે મારા હારે હતા એટલે પછી મારા હારે બેહવાના હતા ને તો એ કે આપણે આ પેલા આ બધાને બટકા દેવી પછી કે આપણે નોખા બેસીશું કે.
ઠીક, અહીંયા જો દાદા.
હા, અહીંયા દાદા ની છે ને અહીંયા તમારા હારે હોય ઈ અનવર ની.
હા, અહીંયા એમ હોતે ને બટકા દીધા જો.
અહીંયા જો મારા ભાઈનો ફોટો આવ્યો પાછો.
હા, આ છે મારો હાળો.
અહીંયા જો બે પપ્પાનો ફોટો.
હા,
અને અહીંયા હવે આ એક ફોટો છે વિદાયનો.
એક જ છે? બીજા આગળ હશે તો.
હા, એક જ. ના, એક જ ફોટો રાખેલો, બીજા નથી.
એક જ રાખેલો છે?
હા.
ઠીક, તો એક જ ફોટો રાખેલો છે એટલે તું આલ્બમ જોઈને પછી રોવા ન માંડ ને, એટલે એક ફોટામાં જ કઈ એવું થાય નહીં.
તોય થાય તો ખરા ને, તમે જોવો તો આ ફોટો જોવો તો.
તો ફેરવી નાખ જલ્દી જલ્દી,
તોય મને અત્યારે મૂકી જાવ. હાલો,
જલ્દી જલ્દી પેજ ફેરવી નાખ એટલે નો વાંધો આવે.
આ ફોટો આપણે સોમનાથ ગયા તા ન્યાનો હે નહીં?
હા, છે ઘેલા સોમનાથ નો, ઘેલા સોમનાથ ફોટા પાડવા ગયા હતા. અને હવે જો પાછી જાન ઘરે પૂગી ગઈ છે અને આને લઈને હા
અહીંયા જો ઓલું બધું છે, કળશ ને એવું બધું.
હા, અહીંયા જો હવે જો આશીર્વાદના ફોટા આવી ગયા છે, તો અહીંયા જો બધા આશીર્વાદ દેતા હોય એ રીતે ફોટા છે. અને આ જો અમારા પપ્પાની છે, પછી મારા મોટ બાપુની, અને અહીં પાછા બીજા મોટ બાપુ. તો એ રીતે આ જો કેટલા બધા છે ફોટા આશીર્વાદના, એટલે કે બધા જે મોટા ભાઈઓ હોય એ.
અહીંયા દાદાની છે.
અહીંયા જો મારા દાદાની છે, મોટા ભાઈઓ ને મોટ બાપુ ને કાકાની બધા જો.
અહીંયા ફઈ ની આવ્યા છે.
હા, અહીંયા મારા ફૂઈ ની, જો મારા પપ્પાની ફૂઈ ને મારા ફૂઈ બે એક હારે આશીર્વાદ દેશે.
હા.
અને આ રીતે આપણો આલ્બમ અહીંયા પૂરો થતો હોય છે હવે તો.
હા, થાય છે હવે.
અહીંયા જો ફેમિલી ફોટો આવી ગયો છે, ફેમિલી ફોટોમાં ગડું હોતે છે જો. હા, અને પાછા અમારા બેના ફોટા થઈ ગયા ચાલુ.
આ ફોટો કેટલો મસ્ત છે.
આ ફોટો તો મસ્ત છે એ બરાબર છે, હે, પણ આપણી પાસે આવી ગાડી ક્યાં છે?
હા, ગાડી તો નથી પણ લઈશું.
લેશું. જો આવી ગાડી ને એવું બધું બેકગ્રાઉન્ડમાં મૂકેલું છે. અને હવે આલ્બમ થઈ ગયો છે પૂરો. જો લાસ્ટ પેજ હતું અને ફાઇનલી આલ્બમ થઈ ગયો છે પૂરો.
હાલો હવે મૂકી દેવી આલ્બમ ને.
ઓકે, તો મિત્રો આ હતો અમારો મેરેજનો આલ્બમ જે અત્યારે તમે બધાએ જોયો છે. તો આમ તો લગભગ તો બધો આપણે આલ્બમ દેખાડી દીધો છે, પણ થોડુંક જલ્દી જલ્દી દેખાડવાની કોશિશ કરી છે, કેમ કે વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે.
હા, બધે દેખાડી દીધા.
અને આમ તો આલ્બમના જેટલા પેજ હતા એ બધા પેજ લગભગ તો દેખાડી દીધા છે, એક પેજ બાકી નથી રહી ગયું.
બધાય દેખાડી દીધા છે.
હા
આખો આલ્બમ જ પૂરો કર્યો, તમે જોવો એમ જ તે.
હા, તો હવે આપણે આલ્બમને મૂકી દઈશું. અને જો તમે હજુ સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો પ્લીઝ લાઈક કરી દેજો. ચેનલ ઉપર આવે છો પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હા, હજુ પણ એક વિડીયો બનાવવાનો બાકી છે તમારી ડિમાન્ડનો, એટલે કે જે સવાલ જવાબનો વિડીયો બાકી છે. તમે બધા કોમેન્ટમાં પૂછો છો ને કે તમારું ગામ કેવું કે તમારી ઇન્કમ કેટલી છે, એ બધા પ્રશ્નો જે તમારા છે ને એનો સવાલ જવાબનો વિડીયો જે એક બાકી છે, તો એ વિડીયો બસ હવે જલ્દીથી એ જ વિડીયો બનાવશું. હા.
હા, એ જ વિડીયો બનાવશું હવે જલ્દી.
હા, તમારા જે કઈ પ્રશ્નો છે ને એ બધા પ્રશ્નોના જવાબ આપણે એક વિડીયોમાં આપી દઈશું. બાકી આજના વિડીયોમાં એટલું જ. જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર એ તો મેં તમને કહી દીધું છે. તો ચાલો, આજના વિડીયોમાં એટલું જ. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.